Amdavad શહેરમાં કોરોના મહામારી સતત વધી રહી છે, ત્યારે ખાનગી હોસ્પિટલો દ્વારા દર્દીઓ પાસેથી ઉઘાડી લૂંટ કરવામાં આવતી હોવાની ફરિયાદોમાં પણ સતત વધારો થઈ રહ્યો હતો, જેને ધ્યાનમાં લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી દ્વારા કોવિડ પોઝિટિવ દર્દીઓના સારવારના ખર્ચમાં ઘટાડો કરવાનો નિર્ણય કરાયો છે. ત્યારે વેન્ટિલેટર વગરના આઈસીયુના ચાર્જમાં 3600 રૂપિયા સુધીનો ઘટાડો કરવામાં આવ્યો છે, તો ખાનગી હોસ્પિટલોમાં આઈસીયુનો ચાર્જ ઘટાડીને હવે 7200 રૂપિયા કરવામાં આવ્યો છે, જ્યારે એચડીયુનો ખર્ચ 12,600 હતો, જેને ઘટાડીને હવે રૂપિયા 10,000 કરી દેવામાં આવ્યો છે.
મેં 1 ડિસેમ્બરના રોજ કોરોનાની સારવારના જે ચાર્જિસ કોવિડ હોસ્પિટલોમાં હતા તેને ઘટાડવા માટે જાહેર જનતાની સુખાકારી અને લાભ માટે જે માનનીય આરોગ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલને પત્ર લખેલો કે કોવિડ ડેઝિગ્નેટેડ હોસ્પિટલોમાં જે સારવારના ચાર્જિસ છે, અત્યારે બધી જ એસેન્શિયલ વસ્તુ છે, પીપીઈ કીટ ને બધાના ચાર્જિસ ઘટી ગયા છે, તો ઘટાડી પ્રજાને રાહત આપવા માટે જે વિનંતી કરેલી તે વિનંતી Gujarat સરકાર દ્વારા ધ્યાને લેવામાં આવી છે અને કોવિડ ડેઝિગ્નેટેડ હોસ્પિટલોમાં જેમાં એએમસી કોટાના બેડ જે છે એમાં 10% ચાર્જ ઘટાડવામાં આવ્યા છે અને જેમાં એએમસી કોટાના બેડ નથી અને કોવિડ ડેઝિગ્નેટેડ હોસ્પિટલો છે, એ જે હોસ્પિટલો છે એમાં 20% ચાર્જ ઘટાડવામાં આવે છે. તેને હું Gujarat ની સમગ્ર પ્રજા વતી આવકારું છું.